જંગલમાં એક બહુ મોટો અને ભયંકર સિંહ રહેતો હતો. તે દરરોજ શિકાર કરી ઘણા પ્રાણીઓને મારી નાખતો. જંગલના બધા પ્રાણી ડરી ગયા હતા. એક દિવસ બધા પ્રાણીઓ ભેગા થયા અને વિચાર કર્યું, સિંહ અમને બધાને મારી નાખશે. તેથી આપણે સિંહને સમજાવીએ કે તે દરરોજ માત્ર એક પ્રાણી જ ખાય. બધાના નિર્ણયથી તેઓ સિંહ પાસે ગયા. સિંહ ગુસ્સે બોલ્યો, સારું, પરંતુ જો એક દિવસ પણ ખાવા માટે કોઈ નહીં આવે તો હું બધાને મારી નાખીશ. એક દિવસ વારો આવ્યો સસલાનો. સસલો ખૂબ જ સમજદાર હતો. તેને વિચાર્યું, જો હું સિંહને ચતુરાઈથી હરાવી દઉં તો બધા પ્રાણીઓને બચાવી શકાય. સસલો ઈચ્છાપૂર્વક મોડો પહોંચ્યો. સિંહ ગુસ્સામાં ગરજ્યો, તું મોડો કેમ આવ્યો? સસલાએ નમ્રતા સાથે કહ્યું, મહારાજ, રસ્તામાં બીજો એક મોટો સિંહ મળ્યો. તેને કહ્યું કે તે આ જંગલનો રાજા છે, તેથી હું મોડો થયો. સિંહ ગુસ્સે ભરાઈ ચીસ પાડી, શું? બીજો સિંહ? ચાલ, મને બતાવ. સસલાએ સિંહને નજીકના ઘેરા કૂવા પાસે લઈ ગયો અને કહ્યું, મહારાજ, એ સિંહ આ કૂવામાં છે. કૂવામાં જોયું. કૂવામાં તેને પોતાનો પ્રતિબિંબ દેખાયો. તે વિચાર્યું કે એ બીજો સિંહ છે અને ગુસ્સામાં બોલ્યો, હું આ જંગલનો રાજા છું. કૂવામાંથી તેનું જ પ્રતિબિંબ પડકાર આપતું દેખાયું, એટલે સિંહ ગુસ્સામાં જંપ લાવ્યો. ધડાકા સાથે સિંહ પાણીમાં પડી ગયો અને ડૂબી ગયો. બધા પ્રાણીઓ ખુશ થયા.